જાંબુઘોડા પોલીસ મથકે શિક્ષક દંપતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના કંજીપાણી ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરતા શાંતિલાલ પટેલ તેમજ નાથપુરી ગામે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી બજાવતા કૃષ્ણાબેન શાંતિલાલ પટેલ, કે જે બંને પતિ પત્ની તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગ્યાની આસપાસ પોતાના ચાર વર્ષના બાળકને તાવ આવતા જાંબુઘોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર કરાવવા ગયા હતા, જ્યાં ફરજ પરના bonded medical officer doctor Norin Nishan Ahmed કેમ્પવાલાએ ચાર વર્ષના બાળકની સારવાર કરી દવા લખી આપી હતી. જ્યારે ફરજ પરના ડોક્ટરે બાળકના માતા પિતા શિક્ષક દંપતીને કહેતા કે ચાર વર્ષનું બાળક છે, તેને બપોરથી તાવ આવે છે, તેવા સંજોગોમાં ડોક્ટર પાસે લઈ જવું જોઈએ, નહીં તો બાળકને ખેંચ પણ આવી શકે છે તેમ જણાવી તેમને ઓપીડીનો સમય પણ તમને ખબર તો છે, જો તમે ઓપીડીના સમયે આવ્યા હોત તો બાળકનો રિપોર્ટ કરાવી સચોટ નિદાન થઈ શકતું તેમ જણાવતા બંને પતિ પત્ની ઉશ્કેરાઈ, તમારી ઓપીડી બાબતે અમને જણાવવાની જરૂર નથી, તમારે સારવાર કરવાની જ જરૂર હોય છે, અમે રાત્રે બે વાગ્યે પણ સારવાર કરાવવા આવીએ તો પણ તમારે સારવાર કરવી પડે તેમ કહી અમને ઓળખતી નથી, અમારી પહોંચ બહુ ઉપર સુધી છે તેમ કહી તને જોઈ લઈશું તેમ કહી ધમકી આપતા ફરજ પર અડચણ ઊભી કરતા જાંબુઘોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ નિભાવતા ડોક્ટર નોરીન જાંબુઘોડા પોલીસ મથકે આ બાબતની ફરિયાદ નોંધાવતા જાંબુઘોડા પોલીસે કલમ બસો એકવીસ, બસો બસો છન્નું ખ, ત્રણસો એકાવન બે, ત્રણસો બાવન તેમજ ચોપન મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે જાંબુઘોડા પોલીસે.